મિત્રો, તમે પણ તમારા ઘરમાં આવતા જીવજંતુ અને વંદાથી પરેશાન છો? તો કંઈ વાંધો નહીં, હવે એ ટેન્શન છોડી દો. હું તમને મસ્ત એવો એક ઉપાય બતાવું છું જેના કારણે તમારી આ સમસ્યા દૂર થશે. આ ઉપાય હું ઘણા સમયથી અજમાવું છું, કારણ કે હું પહેલાં સ્પ્રે છાંટતી વંદા આવતા ત્યારે, પરંતુ સ્પ્રેથી શું થઈ કે આપણને એલર્જી થવાની બીક રહી અથવા તો એલર્જી થઈ જાય. જે બાદ હું પાવડરના ફોર્મમાં દવા આવે એ દવાનો છંટકાવ કરતી, પરંતુ મારા ઘરમાં નાના છોકરાઓ છે તો એ દવાને હાથ અડાવે પછી એવા હાથ મોઢામાં નાખે, એટલે નાના છોકરાઓને કોઈ આપણને હાનિ પહોંચવાની બીક રહી, એટલા માટે એ બધું છોડીને મેં આજે આ ઉપાય અજમાવ્યો છે. અને આ ઉપાય હું ઘણા સમયથી કરું છું અને તમે માનશો નહીં પણ બહુ સારો એવો ઉપાય છે અને એનાથી ચોક્કસ વંદાને એવું ભાગી જાય છે. તો એની માટે સૌપ્રથમ તો આપણે શું કરવાનું રહેશે? તો એમાં જરૂર પડતા ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે લઈ લઈશું. તો એની માટે આપણે ટામેટું લેવાનું રહેશે, ખાંડ લેવાની રહેશે, બેકિંગ સોડા અથવા તો બેકિંગ પાવડર, ત્યારબાદ મીઠું અને કપૂર. હા હા ટામેટાને એવું લેવાનું રહેશે. હવે તમને મનમાં થતું હશે કે ટામેટાનું શું કામ? અરે ઉભા રહો, ઉભા રહો, હું તમને આગળ જઈને બધી જ વસ્તુ જણાવું. તો હવે આપણે શું કરીશું? તો હવે આપણે ટામેટાને કટ કરી લઈશું અને તેને કટ આપણે એક સ્લાઇડ ફોર્મમાં કરીશું. હવે ટામેટાને સ્લાઇડ ફોર્મમાં કટ કરીને આપણે એક ટ્રેમાં સરસ રીતે ગોઠવી દઈશું. હવે ગોઠવ્યા બાદ તેની ઉપર આપણે સૌપ્રથમ તો ખાંડ ઉમેરીશું. હવે ખાંડ ઉમેર્યા બાદ આપણે તેની ઉપર મીઠું ઉમેરી દઈશું. હવે મીઠું નાખ્યા બાદ આપણે તેની ઉપર બેકિંગ સોડા એડ કરીશું. હવે આ ત્રણેય વસ્તુ નાખવાથી શું થશે? એક ઝેર બનશે અને આ ઝેર છે જીવજંતુઓને આપણા ઘર સુધી નથી પહોંચવા દેતું. હવે આ બધી જ વસ્તુ નાખ્યા બાદ આપણે તેની ઉપર કપૂરની એક એક ગોળી મૂકીશું, જેનાથી શું થશે? ઘરમાં આખો દિવસ મસ્ત ફ્રેશ એવી કપૂરની સ્મેલ આવશે અને જીવજંતુ ભાગી જશે. હવે કપૂરની ગોળી મૂક્યા બાદ મેં તમને બતાવ્યું છે એ રીતે આપણે તૈયાર કરીને જે જગ્યા પર બહુ જ વંદાની પ્રોબ્લેમ હોય, જીવજંતુની પ્રોબ્લેમ હોય, એ આપણે કોર્નરમાં મૂકી દઈશું. એ કોર્નરમાં મૂક્યા બાદ થોડા સમય માટે આપણે રહેવા દઈશું અને ત્યારબાદ આપણે ડસ્ટબિનમાં એને ફેંકી દઈશું.